નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. All the best Pandya Gujarati movie આવી રહ્યું છે, જે ચૌદ માર્ચે રિલીઝ થવાનું છે. તો આ વખતે જોવાનું તે રહ્યું કે મલ્હાર ઠાકર આમાં જામશે કે બાફશે, કારણ કે એવું લાગી રહ્યું છે અને દર્શકો તરફથી પણ એવો પ્રતિભાવ મળી રહ્યો છે કે દર્શન જરીવાલાના ખભે બંદૂક મૂકીને મલ્હાર ઠાકર આમાં જામવાની કોશિશ કરી રહ્યા છે. All the best પંડ્યાની જો આપણે વાત કરીએ તો આ મૂવી એક ફેમિલી અને કોમેડી ડ્રામા છે અને મલ્હાર ઠાકરની ઘણી ફિલ્મોની જો વાત કરીએ તો ઘણી એવી ફિલ્મો છે જે જેવી જ આવીને તેવી જ જતી રહી હતી. તેમાં ખાસ કોઈ પરફોર્મન્સ નહોતું અને દર્શકોને પણ કોઈ ખાસ ગમી નહોતી, કારણ કે દર્શકો તરફથી એવું કહેવામાં આવી રહ્યું હતું અને ખાસ કરીને સોશિયલ મીડિયાની કોમેન્ટ સેક્શનમાં ધ્યાન દઈએ તો એવું કહેવાઈ રહ્યું છે કે એક જ જેવી એક્ટિંગ હોય છે, એક જ જેવી કોમેડી ખાલી કરી રહ્યા હોય છે. તો આ વખતે પણ એવું છે કે ફરી વાર દર્શન જરીવાલા જેટલા મોટા દિગ્ગજ કલાકાર સાથે આવી રહ્યા છે અને એક મોટું નામ છે બોલિવૂડમાં, તીખા તેમના અભિનયના કારણે જે વખણાય છે, તો એવું કહેવામાં આવી રહ્યું છે કે દર્શન જરીવાલાના ખભે બંદૂક મૂકીને મલ્હાર ઠાકર જામવાની કોશિશ કરી રહ્યા છે. તો ચૌદ માર્ચે આ મૂવી આવી રહ્યું છે અને તમે પણ જોજો અને અમને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે આ મૂવી તમને કેવું લાગ્યું અને આ મૂવી તમને જામ્યું કે તમને પકાવી રહ્યું છે તેવું લાગી રહ્યું છે. ધન્યવાદ.
ડોક્ટર મજમુદાર ગોવામાં એમની એનિવર્સરી સેલિબ્રેટ કરી રહ્યા હતા.
ઓપરેશન લેફ્ટ સાઈડમાં હતું.
કિડની સ્ટોન લેફ્ટમાં હોય તો ઓપરેશન લેફ્ટમાં જ હોય ને?
ના ના, right.
Left.
Right.
Left.
Right.
Left.
Right.
Stop it. આખા એક્શન સિક્વન્સ પછી તમે પ્રૂવ શું કરવા માંગો છો, અક્ષય કુમાર?
રિસિપ્ટ ખોટી હતી ને તો બે મિનિટમાં પ્રૂવ કરી નાખ્યું હોત. અનુપમ ખેર.